બધા મિત્રોને ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી. ને જે સાડા સાત વાગ્યા છે, હજી હું જાગી અને બેઠો છું, કારણ કે આ બે છે ને જાગી ગઈ, કઈ ખબર પાંચ વાગ્યાની જાગી છે ને અત્યારે રમતે ચડી છે બે બે. જા એટલે પાંચ વાગે જાગીને મારા દીકરોને ક્યાં જવું હોય છે? જો બે પાંચ વાગ્યાની બે પાંચ વાગ્યાની જાગી ગઈ છે. તો હું અત્યારે એને હાસવું છું અને સોનલ કે તમે એને રમાડો ને તો થોડું ઘરનું કામ અત્યારે સવાર સવારમાં બધું પતાવી દઉં છું. મેં કીધું સારું તું કામ પતાવી દે તો હું બે છોકરીઓને ઘડીક રમાડું. જો હવે સોનલ છે ને કામ અત્યારમાં કરે છે, તમને બતાડો. જો અત્યારમાં કપડાં લઈને બેસી ગઈ છે. જો તે સવાર સવારમાં કામ થઈ જાય ને વહેલા નહીં?
તમે હાસો તો કામ થઈ જાય ને.
હમ
પાછું તહેવાર છે દિવાળી જેવું, એટલે વહેલા કામ કરવા.
દિવાળીને હવે ત્રણ ચાર દી બાકી છે.
અગિયારસી આજે.
આજ અગિયારસ છે, આજ અગિયારસ છે એમ કહે છે. જો અત્યારે સાડા સાત વાગ્યા છે હજી. એ નાસ્તો કરવાનો બાકી છે, બધું કામ બાકી છે. એ કે તમે રમાડો ને તો એ કે હું બધું થોડું ઘરનું કામ પતાવી દઉં. મેં કીધું સારું તું ઘરનું કામ જલ્દી જલ્દી પતાવવા માંડી તો કપડાં ધોઈ નાખે ને તમે તો ઘડીક વાર રમાડો. હજી નાસ્તો કરવાનો બાકી છે મારે તો. ચાલો ઘડીક વાર રમાડી લઉં, તારી થોડાક કપડાં ધોઈ લઈ, પછી કંઈક નાસ્તાનું કંઈક કરી, પછી કંઈક નાસ્તો કરી લઈ બનાવે ને પછી ગરમા ગરમ. મારા દીકુને નાસ્તો કરવાનો છે. દીકુ તારે નાસ્તો કરવાનો છે? હે દીકુડા, તો નાસ્તો કરવાનો મગાંડો? ચાલો મિત્રો ઘડીક વાર છે ને રમાડી લઉં, તારે છે ને થોડું ઘરનું કામ પતાવી દે. તો મિત્રો અત્યારે છે ને સોનલને કામ પતી ગયું છે. જે કપડાને ધોતી હતી ને કે કપડાં મેં ધોઈ નાખ્યા છે, કે હવે તમારી હાટું છે ને હું નાસ્તો ને તૈયાર કરી દઉં. આ તમે છોકરીઓને હિસકો નાખી દો ને તો છોકરીઓ સૂઈ જાય. તો અત્યારે જો હું બેઠો બેઠો આ છે ને બેને હિસકા નાખું છું. એક આ બાજુ છે ને એક આ બાજુ, જો ડબલ હિસકા ચાલુ છો. બેયને હિસકા નાખવાના, બેયને હાસું ને તો કામ ઘરનું થાય. તો બેયને છે ને મેં તો હુવરાવી દઉં. તમે છે ને થોડોક ગરમ ગરમ ભાખરીને શાક કરી નાખે, પછી નાસ્તો કરીને જે મારે જે દુકાને જવાનું છે, પછી કામ બધું થાય. જો બે બે નીંદરમાં આવી ગઈ છે ઓલીના બે. ને જો અહીંયા હજી ગરમ ગરમ ચા બને છે. તો ચા બની ગયો છે, હજી ભાખરી બનાવવાની બાકી છે.
તમારે એક હાટું ભાખરી કરવાની.
હમ એમાં એવું છે કે મારી એક હાટું ભાખરી બનાવવાની છે ને સોનલ છે ને એ ગુરુવાર રહી છે, એટલે એ ગુરુવાર એટલે મારી હાટું એક હાટું ભાખરી કરવાની હોય. ભાઈ કે ભાખરી બનાવી નાખીએ પછી હું નાસ્તો કરી લઉં. અને હજી કેટલા વાગ્યા ખબર છે? નવ વાગી ગયા છે. જો તો ખરી, નવ વાગી ગયા, હજી મારે દુકાને જવાનું છે. હવે દિવાળી છે એટલે દુકાન થોડીક વહેલા ખોલવી પડે એવું છે કામકાજ બધું. એટલે છોકરી નિષ્કા નાખું ને તો નીંદર કરી લઈને તો થોડુંક ઘરનું કામ બધું પતાવી દે. હવે ગરમા ગરમ બને તો હું હમણાં સોનીએ છે ને ઘરનું કામ પતાવી દે. આ દોરી તમે જોવો છો, આ બધી છોકરીઓની છે કપડાની. જો એટલા બધા કપડાં ધોયા, આ નકરી ગોદડીઓ. આવું ઝીણું ઝીણું કામ છે ને એનાથી પતે જ નહીં. આ બધા ખાલી એટલું કામ કર્યું ને તો બીજું તૈયાર કામ થઈ ગયું હોય, નવરી થાય નહીં. હજી જો આ ભાખરી બનાવી નાખી છે ને હજી આ તળે છે જો વેફર ને એવું. હવે કેટલી વાર છે?
મારે હાટું કરવું પડે ને, ભાખરી નો ખાવાની એટલે ગુરુવાર છે એટલે ન કરવું પડે.
હમ તે ખાઈ કે તળી નાખે એટલે હવે આપણે નાસ્તો કરવા બેસી જઈએ. તો ભાખરી ગરમા ગરમ બેસી આવી ગઈ છે.
ઘી લેતા જવા જો.
આ ભાખરી આવી ગઈ છે, હવે સાલિયા લઈ લઈ.
કૌશિક,
આવું કામકાજ છે બધું.
ઘી તો ભૂલી ગયા.
આ ઘી ભૂલાઈ ગયું છે. આ ચા છે, લાઈ ઘી લાઈ. આમાં ઘી આવી ગયું છે સરસ મજાનું. આ ગામડેથી મગાવ્યું હતું ઘી. આ કારણ કે સુરત છે ને બધું ભેળસેળ વાળું આપી દે છે અને ગળા પકડી લે છે. આપણા ઘી છે ને ગામડેથી મગાવ્યું છે. તમે જો કેવું સરસ મજાનું છે.
મારે જુનાગઢ હો.
જો આવી વસ્તુ છે. કારણ કે બધું શુદ્ધ ને સારું ખાવું હોય ને તો બધી ગામડાની વસ્તુ જ હોય. અહીં સુરતમાં સિટીમાં તો શું હોય, બધું દવાવાળું ભેળસેળવાળું આવું બધું નકરું ખાવાનું એવું છે. ચાલો બધા મિત્રો હવે નાસ્તો કરવા, કારણ કે હવે ભૂખ લાગી છે. નાસ્તો કરી લઈએ હવે. આવું છે. તો જેને નાસ્તો ન કર્યો યારો નાસ્તો કરવા, અને હું નાસ્તો કરી લઉં. અને ગરમા ગરમ જો આવી હોતન ગઈ છે વેફરો.
ગુરુવાર એટલે તમારે ફાયદો.
હા, એ ગુરુવાર હોય ને એટલે મારે ફાયદો, એટલે એની હાટો તળે મારે ખાવા થાય. શું કેવું છે ની તારું?
હમ લેતા તો નથી પણ મારી વાત ધ્યાન ન કહેતા વાળ એડો પીવે.
હા તો તું બનાવીને તળે એટલે મારે તો ખાવા જોઈએ જ ને. તારે બધું રહેવાનું, મારે બધું ખાવાનું. મારે કઈ રહેવાનું હોય નહીં રે, એટલે મારે આવી ગયું એમાં. હાલો હાલો મિત્રો, ગરમા ગરમ આવી ગયું છે ભાખરી, ચા, દૂધ, વેફર. તમે નાસ્તો કરી લઈ તો બના દેવો બ્લોગમાં કન્ટિન્યુ. આપણે ઘરે જમવા આવ્યા છીએ એક વાગે, પણ હજી સોનીએ છે ને કંઈ જમવાનું કંઈ બનાવ્યું નથી ઘરે. બોલો, હજી અત્યારે બટેકા લીધા છે. બટેકાનું શાક બનાવવાનું છે.
સાબુદાણાની ખીચડી કરવી.
હા, બધા ખીચડી બનાવવાની છે. આવું કામકાજ છે.
છોકરી ડરી જાય ને, છોકરી નવરાવી તૈયાર કરી. મારે ગુરુવાર હતો.
એવું છે ભાઈ, છોકરી વાળું ઘર છે અત્યારે, નાની નાની છોકરીઓ છે એટલે કામ ને પડ્યું રે, હુએ ને તો કામ થાય, ત્યાં સુધી કાંઈ કામ ન થાય. અત્યારે જાગી છો, જોઈએ કામ કરવા દે તો સોનલ કામ કરે ને. તે હું ઘરે આવ્યો ને તો હું ઘડીક એને રમાડી, તા રસોઈ બની જાય થોડીક જમવાનું, તો ભૂખે લાગી છે. ના સીતાફળ કાલ લઈ આવ્યો ને તો આ સીતાફળ એકાદું ખાઈ તો છે ને જમવાનું બની જાય.
હમણાં ગરમ ગરમ
આવું છે, ગરમ ગરમ બનાવી દેશો ને. અને આજ તો હે પાસ્તા, આ થોડોક પાસ્તા બનાવી નાખતી, વાંધો નહીં, હાલ છે.
પાસ્તા ખાવા છે? પાસ્તા ખાવા છે? તમારા હાટુ, મારે નહીં ખાય.
હા, ને આજ તો તે હાડી પહેરી છે, દિવાળી તારે આવી
ગુરુવાર. ના ના, એવું નથી.
તો શું છે?
ગુરુવાર છે ને એટલે હારી પહેરેલી છે.
બરાબર, ગુરુવારે છે ને એટલે હાડી પહેરી છે, નકર તો હાડી પહેરે ને તો એમ થાય કે છોકરા આ સવારમાં ઘડીએ ને ઘડીએ પીપી કરી જાય, કપડાં બધા ભીના કરી નાખે. એટલે ગોદડીયું એટલી હુકાય છે એની, અને હાડી પહેરે ને તો એને કઈ ફાવે નહીં, થાય ઘડીએ ને ઘડીએ કેમ બદલાવે, આવું થાય છે. એકમાં દીકરો જો આ નીચે હૂતો છે, આને જે નીંદર ચાલુ છે અને એક હજી રમતે સડી છે. હાલ તો જમવાનું કાંઈ કાંઈ બનાવી નાખ, ભૂખ લાગી છે તો હું છે ને થોડુંક સીતાફળ ખાઈ લઉં. તો હાલો બધા સીતાફળ ખાવા. ના મુખવાસ કેમ બહાર કાઢ્યો?
ઈ હુકવો છે.
હુકવા તો તડકે હુકવી દે, રૂમમાં રાખ્યો છે તો. હાલ હું હુકાઈ આવું લે, તડકો છે ને તો કડકડીયો થઈ જાય, તડકે ઘડીક રાખી દઉં કે કડક કડક થઈ જાય ને એટલે હું વરસાદ એમના પડે ને તો ભેજ ને એવું થોડોક લાગી ગયું હોય મુખવાસને, એવું છે. ચાલો હું ઘડીક છે ને એક સીતાફળ ખાઈ લઉં તો રસોઈ થોડીક બની જાય. બટેકાનું શાક એવું લાગે છે, બટેકા હતા એટલે પછી ખબર નહીં શું બનાવે છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દો. સરસ મજાના ગરમા ગરમ બનાવી દીધા છે. અને શું કહેવાય સોની?
પાસ્તા.
પાસ્તા, ગરમા ગરમ પાસ્તા બનાવી દીધા છે સોનલે, જુઓ. અને આમાં એની હાટું છે ને ગુરુવાર રહીને તો ખીચડી બનાવી છે, જુઓ.
સાબુદાણાની.
સાબુદાણાની ખીચડી છે, પાસ્તા છે. હજી થોડાક પાસ્તા હજી આમાં છે, કારણ કે આમાં સોનલને જ ખાવાના નથી, આજે મારે જ પૂરા કરવાના છે. એક વાટકો જ અહીંયા ભર્યો છે અને ઠંડી ઠંડી છાશ આ વાટકામાં આપી દે પછી મને.
દવા ઉભા રહ્યો.
અને તારી હાટું તે વેફર નથી તળી?
મારે નથી ખાવી એ પણ.
કેમ ન તળી તારી હાટું?
સવારે ખાધી હતી ને સાબુદાણાની ખીચડી છે એટલે હાલે.
બરાબર, તો અત્યારે નથી તળી એમ ને? તો
હાલે એટલે થોડું પછી ભૂખ લાગશે ને ત્યાં
તો એવું છે. તો ચાલો ચાલો મિત્રો જમવા. ગરમા ગરમ પાસ્તા અને ખીચડી બનાવી છે.
હમ
તમારે બેન ખાવાની છે? તાર ખાવી છે દીકુ? દીકુ તાર ખાવી છે ખીચડી? જો બે ઢીંગલીઓ છે ને એ બાજુમાં રાખી છે, મેં જમતા જઈને જ્યારે નજરે રહી છોકરાને અમે જમી લઈને તો ઘડીક વાર રમે.
સાસ અલગ દઉં ને?
આ સાલિયા મામા નાખી દે છાશ.
નહીં, મારીને તમારે અલગ દેવાની.
હા, આ મારી આ રાખી દે ને તું એમાં લઈ લે. તો હાલો મિત્રો, ગરમા ગરમ જમવાનું થઈ ગયું છે અને હવે આપણે જમી લઈએ. તો અત્યારે આઠ વાગી ગયા છે અને હું હજી દુકાન ઉપરથી જ ઘરે આવ્યો છું. આઠ ને દસ થઈ ગઈ છે. મેં તો હવે અત્યારે મારે આઠ વાગે હું દુકાન છે ને વધાવી લઉં ને અત્યારે ઘરે આવ્યો છું. તો ઢીંગલીઓ જો બે રમે છે. ઉ ઉ ઓમાં ગાંધો બે અત્યારે રમતે ડીમ છોકરી જો. આમાં અમારા વધારે બહુ તોફાન કર્યો મગ ગાંડુડો. ને દુકાનેથી આવું તો સોના હાટું છે ને એને માર્કેટમાં જવાનું ન હોય એટલે જો શું લઈ આવ્યો છું તમને કહું. જો આ દૂધ મેળવવાનું લઈ આવ્યો છું અને આ સવારે શા માટેનું લઈ આવ્યો છું ને થોડુંક બકાલું લઈ આવ્યો છું. આમાં બધું ભેગું નાખ્યું છે. ભીંડો છે, પછી ગુવાર લીધો છે અને સોળી લીધી છે અને આમાં ફ્રૂટ લઈ આવ્યો છું. આવું છે. એને કાંઈ માર્કેટમાં જવાનું એટલે હું આવું ને એટલે થોડું થોડું બધી વસ્તુ હું લેતો આવું. અત્યારે શાકમાં શું બનાવ્યું છો નહીં? શાકમાં અત્યારે છે ને જો ગરમા ગરમ રોટલી બને છે અને કાંદાનું શાક છે, કાંદાનું શાક અને ખીચડી બનાવી છે.
ખીચડી ને કાંદા. ઓલી રોવે.
આમાં ખીચડી જો આમાં દીકો બહુ તો પણ આમાં ગાંધો હા હા આમાં ગાંધું લો ઓલો લો લો.
તમને જેમ વધારે કરે છે.
હું ઘરે આવું ને એટલે મને પાડીને છે ને એવું કરે, હરખાઈ જાય છોકરી. એક દીકરો જાય હું તો ચાલો હું પેલા છે ને છોકરીને રમાડી લઉં.
તો યુટ્યુબ ફેમિલી, આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે જમવા બેસી ગયા છીએ. જો, શાક, ખીચડી અને રોટલી અને આમાં છાશ. એમાં અડધી તો ખીચડી સોનલે પૂરી કરી નાખી છે. ભૂખ લાગી ને કે હું ખાવા માંડું કે તમે વિડીયો ઉતારો.
એક ટાણું હોય તો ભૂખ તો લાગે ને આ ભૂખ.
એક ટાણું હતું ને એને ભૂખ લાગી ને આ જો એને ખોળામાં બેઠી છે, જો એને મમ્મીને ખોળામાં બેઠી.
ચીનુ.
આવું છે, જમવા બેસી ગયા છે ને તમે જમવાનું બાકી હોય તો આવી જાઓ જમવા. તો હું જમી લઉં ને તો યુટ્યુબમાંથી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી નાખજો. યુટ્યુબ મળીએ આપણે નવા વ્લોગમાં.